નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા તેમજ મિત્રો ઘણી ખરી એજન્સીઓ દ્વારા મિત્રો ખાસ કરીને વાતાવરણમાં મોટા ફેરફારને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. જેમાંથી કેટલાક ન્યૂઝ તમને એવા પણ મળી રહ્યા છે જેની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે સ્પષ્ટ જોશું કે હજુ કેટલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના વાતાવરણમાં કઈ રીતે મિત્રો અસર થશે. આ સિવાય મિત્રો જોવા જઈએ તો 24 તારીખે હોળી પણ છે, રવિવારે હોળીનો તહેવાર છે અને ખાસ કરીને હોળીના દિવસે આપણે મિત્રો ખાસ કરીને પવનની દિશા પણ જોઈએ છીએ. પવનની દિશા કઈ બાજુથી આવતી હોય અને હોળીની ઝાળ છે એ કઈ બાજુ જતી હોય તો ચોમાસું આગામી છે એનો વર્તારો થતો હોય છે અને ચોમાસું કેવું રહેતું હોય છે તેની પણ આગાહીઓ કરવામાં આવતી હોય છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે સ્પષ્ટ માહિતી મેળવશું આગામી 10 દિવસ વરસાદને લઈને શું આગાહી છે અને હોળી માતા છે આપણને આવનારું ચોમાસાના શું સંકેત આપી રહ્યા છે, આ તમામ ન્યૂઝની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો આપણે માહિતી મેળવી કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો હાલ છે, જે જોવા જઈએ તો મિત્રો આ છેલ્લા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ ગણી શકાય. મિત્રો આમ તો જોવા જઈએ તો હજુ 3 વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના છે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને ગુજરાતની નજીક મિત્રો આજે પહોંચી જશે, તો તેને કારણે ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના જે કેટલાક ભાગો છે આ ભાગોની અંદર જોવા જઈએ તો ખાસ કરીને વાતાવરણની અંદર છે મોટા ફેરફારો જોવા મળી શકે છે અને ક્યારેક વાતાવરણ એવું પણ થઈ જાય કે હમણાં જ મિત્રો વરસાદ તૂટી પડશે. આ બાજુ મિત્રો ખાસ કરીને જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ એક્ટિવ થઈ ગઈ છે સિસ્ટમ, જેને કારણે જે આ વિસ્તારના જે પૂર્વના જે રાજ્યો છે આ વિસ્તારોની અંદર મુસળધાર વરસાદનું એલર્ટ પણ આપી દીધું છે અને ગુજરાતની અંદર પણ મિત્રો ખાસ કરીને વરસાદ એટલે કે હવામાન બગડવાના મિત્રો સંકેત અહીંયા મળી રહ્યા છે. તો ખાસ કરીને આપણે સ્ટેપ બાય સ્ટેપ તારીખ જોઈશું જેથી તમને વધુ ખ્યાલ આવે. તો આ અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને તેને લઈને મિત્રો ક્યાંક ક્યાંક મિત્રો જો પવનની ઝડપ ઓછી હશે તો કોક કોક છાંટો પણ પડી શકે છે. બાકી ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ પહેલાં પણ અંબાલાલ પટેલે આગળ વાત કરી હતી, ખાસ કરીને હવે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે એ ગુજરાત તરફ આવવાને બદલે આ તમામ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે મિત્રો ખાસ કરીને ઉત્તરની તરફ જશે. જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે મિત્રો આપણે છેલ્લા ગણી શકાય. ત્યારબાદ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી કોઈ શક્યતા નથી. ઝડપથી મિત્રો લા નીનોની અસર શરૂ થઈ જશે, જેને કારણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર મિત્રો ખાસ કરીને વાવાઝોડા બનવાની શક્યતા અને પવન આંચકાવાળો રહેવાની પણ શક્યતા મિત્રો જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજના દિવસે એટલે કે 20 તારીખે વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને ફેરફારની શક્યતા છે, જેને લઈને મિત્રો ખાસ કરીને વાતાવરણ એકદમ મિત્રો ખાસ કરીને વાદળછાયું બને. સમગ્ર ગુજરાતની મિત્રો અહીંયા વાત છે, શરૂઆતની અંદર કચ્છ, સૌરાષ્ટ્રની અંદર અને મિત્રો ખાસ કરીને ત્યારબાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર આ પરિસ્થિતિ જોવા મળશે. ખાસ કરીને 20 તારીખ અને 21 તારીખે બે દિવસ મિત્રો આ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો 22 તારીખની આસપાસ અહીં તમે જોઈ શકો છો ફરી એક વખત નાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, એટલે જેને કારણે 22 અને 23 તારીખથી મિત્રો ફરી એક વખત ગુજરાતનું વાતાવરણ વાદળછાયું બનશે. અહીં તમે જોઈ શકો છો વાદળછાયું બનશે અને પવનની ઝડપ મિત્રો થોડીક તેજ છે, જેને લઈને મિત્રો ખાસ કરીને આમ તો જોવા જઈએ તો ઘાટા એટલા બધા વાદળો છે કે હમણાં જ વરસાદ તૂટી પડશે, પરંતુ ક્યાંક ક્યાંક મિત્રો કોક કોક છાંટો પડી શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહીઓ મિત્રો કરવામાં નથી આવી. તો ખાસ કરીને 24 તારીખની આસપાસ પણ મિત્રો પરિસ્થિતિ છે. ત્યારબાદ જોઈ શકો છો કે 24 તારીખની આસપાસ છે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે 26 તારીખની આસપાસ ફરી એક વખત ગુજરાતનું વાતાવરણ છે વાદળછાયું બનશે. એટલે કે હાલ મિત્રો જોવા જઈએ તો આગામી 10 દિવસની અંદર ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફારો આવશે, ઘાટા ઘનઘોર વાદળો જોવા મળશે અને ક્યાંક ક્યાંક મિત્રો છાંટો પણ પડી શકે છે. ખેડૂતોને મિત્રો મોટું ટેન્શન પણ ઉપજાવી શકે છે અને પરિસ્થિતિનું કંઈ પણ મિત્રો ન જોવાય, કારણ કે ખાસ કરીને આ સિસ્ટમ જો પવન ઓછો હોય છે તો બફારા અને ગરમીને કારણે ગમે ત્યાં મિત્રો ઝાપટું ખાબકી શકે. એટલે સૌથી પહેલાં મિત્રો આપણે પવનની દિશા જોઈ લેવી. જો પવનની ઝડપ વધારે હશે તો વરસાદને લઈને કોઈ શક્યતા નથી. જો પવનની ઝડપ ઓછી હશે તો ખાસ કરીને ઘણી જગ્યાએ મિત્રો છાંટા પણ પડી શકે છે, જેમાં ખાસ કરીને કચ્છની અંદર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વધારે શક્યતા છે. તો આ 20 તારીખની મિત્રો વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો પવનની ઝડપ નોર્મલ છે. ત્યારબાદ મિત્રો બપોર પછીની વાત કરીએ તો પવનની ઝડપ મિત્રો ખાસ કરીને નોર્મલ છે, એટલે કે ખાસ કરીને જે પણ વાદળો આવશે આ વાદળો છે એ ખાસ કરીને ડરાવી શકે છે, કારણ કે પવનની ઝડપ એકદમ ઓછી છે, જેને કારણે વાદળો ઘાટા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુરુવારે પણ જોઈ શકો છો પવનની ઝડપ અહીંયા તમે જોઈ શકો છો 14, 16, 20 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસની રહેલી છે. અને ત્યારબાદ મિત્રો 21 બપોર પછીની વાત કરીએ તો કચ્છની અંદર મિત્રો પવનની ઝડપ 46 કિલોમીટર, આ સિવાય પોરબંદર એટલે કે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં પવનની ઝડપ નોર્મલ કરતાં છે જ વધારે રહી શકે છે. બાકી ઉત્તર ગુજરાતની અંદર મિત્રો પવનની ઝડપ 17થી 20 કિલોમીટર છે, જે ભારે ગરમીના પણ મિત્રો બફારાના અહીંયા મિત્રો સંકેત આપી રહ્યા છે. ત્યારબાદ મિત્રો 22 તારીખે પણ પવનની ઝડપ છે નોર્મલ કરતાં વધુ રહેશે, જેમાં ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર ખાસ કરીને તેજ પવન ફૂંકાઈ શકે છે. ત્યારબાદ શનિવારનું તાપમાન જોઈ શકો છો, ત્યારે પણ પવનની ઝડપ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એકદમ વધારે છે. વધારે પવનની ઝડપ એનો મતલબ કે વરસાદને લઈને મિત્રો કોઈ શક્યતા નથી. વાદળો આવી શકે છે, ધુમ્મસમય વાતાવરણ મળી શકે છે, તાપમાનમાં પણ ઘટાડો થઈ શકે છે, જે ફાયદાકારક રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો 43, 46, 41 કિલોમીટર. આ સિવાય રાજકોટ, જામનગરની અંદર પણ તેજ પવન છે 23 તારીખ એટલે કે શનિ રવિની આસપાસ ફૂંકાઈ શકે છે. અને સૌથી મોટી વાત મિત્રો, ખાસ કરીને રવિવારે 24 તારીખે આપણો પવિત્ર તહેવાર હોળીમાં છે, હોળીનો તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે, તો ત્યારે તમે મિત્રો સ્પષ્ટ જોઈ શકો છો પવનની દિશા છે ખૂબ જ ઝડપ રહેશે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે એ ખૂબ જ રહેવાની છે. કચ્છની અંદર તો 44થી લઈને અમુક વિસ્તારમાં 55 કિલોમીટરની ઝડપ. અને રાત્રે આપણે મિત્રો ખાસ કરીને હોળી પ્રગટાવતા હોય છે, તો રાત્રિના અહીંયા મિત્રો ખાસ કરીને 20 એટલે કે 8 વાગ્યાનો ટાઈમ છે, તો મિત્રો 8 વાગ્યાનો ટાઈમ જોઈ શકો છો પવનની દિશા એકદમ ફ્લેટ મિત્રો પશ્ચિમ તરફથી પવન આવી રહ્યો છે, એટલે કે હોળીની ઝાડ આપણી પૂર્વ તરફ મિત્રો જશે. એનો મતલબ એવો થયો કે પૂર્વ તરફ હોળીની ઝાડ એટલે કે ચોમાસું મિત્રો સારામાં સારું. અહીંયા મિત્રો 12 આની પણ લગભગ કહેવામાં આવે છે કે હોળીનો ઝાડ મિત્રો પૂર્વ દિશા તરફ જાય તો 12 આની ચોમાસું થાય છે. તો ખાસ કરીને અહીંયા મિત્રો ચોમાસાને લઈને પણ મિત્રો સારા સંકેત મિત્રો મળી રહ્યા છે. છતાં પણ મિત્રો આપણે હોળીની દિવસે ખાસ કરીને હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે મિત્રો આપણે સવારમાં આપણો વિડીયો આવશે, જેની અંદર આપણે મિત્રો ખાસ કરીને જોશું કે કઈ દિશામાંથી પવન આવતો હતો. તો મિત્રો ખાસ કરીને વધારે તેજ પવન છે જે વરસાદના મિત્રો અહીંયા સંકેતને ઘટાડી રહ્યા છે. ત્યારબાદ મિત્રો 26 તારીખનો પણ પવન તેજ છે, 27 તારીખે પણ તમે જોઈ શકો છો, 28 તારીખે પણ તમે જોઈ શકો છો પવન તેજ હોવાને કારણે વરસાદને લઈને કોઈ શક્યતા નથી. પરંતુ ખાસ કરીને આ 20 અને 21 આજ અને કાલ મિત્રો ખાસ કરીને વરસાદ છે એ ખાસ કરીને એટલે કે સિસ્ટમ છે એ ખૂબ જ ખરાબ રીતે વાતાવરણ બગડી શકે. સાથે જ મિત્રો આપણે તાપમાન પણ જોઈ લેવી જેથી વધુ ખ્યાલ આવે. વહેલી સવારનું તાપમાન જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને 21-23 ડિગ્રીની આસપાસ ને ગાંધીધામમાં તો 24 ડિગ્રીની આસપાસ, એટલે કે વહેલી સવારે પણ મિત્રો હવે ઠંડી લાગે તેવી કોઈ શક્યતા અહીંયા નથી. એટલે કે વહેલી સવારે પણ હવે ગરમીની અહેસાસ થશે અને બપોર પછીનું તાપમાન તો તમે જોઈ શકો છો, તાપમાન છે ભૂક્કા કાઢશે. અહીંયા મિત્રો 38 ડિગ્રી સુધીનું તાપમાન બતાવી રહ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, અહીંયા ખાવડા, અમદાવાદની અંદર તમે જોઈ શકો છો 38 ડિગ્રી તાપમાન, જે ખૂબ જ વધારે કહેવાય. આ સિવાય મિત્રો ખાસ કરીને ગુરુવારનું તાપમાન તમે પણ મિત્રો જોઈ શકો છો, જે મિત્રો ત્યારે તો મિત્રો ખાસ કરીને 40 ડિગ્રી સુધીની આગાહી કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, રાજકોટમાં 39, હળવદમાં 38, જૂનાગઢમાં 38 ડિગ્રી. તો ભારે ગરમીના પણ મિત્રો અહીંયા સંકેત મળી રહ્યા છે. આ સિવાય શુક્રવારનું તાપમાન પણ જોઈ શકો છો, એની અંદર પણ 39 40 ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળશે. એટલે કે ધીમે ધીમે મિત્રો હવે તાપમાન વધતું જશે અને આ મહિનાના અંત સુધીની અંદર આ તાપમાન છે એ ખાસ કરીને 40 ડિગ્રીની આસપાસ અથવા તેનાથી પણ વધારે વર્તાવે તેવી શક્યતા છે. આ સિવાય મિત્રો ખાસ કરીને રવિવારથી હોળીના દિવસથી મિત્રો પવનની ગતિ મિત્રો થોડીક તેજ થઈ જવાને કારણે ગરમીની અંદર મિત્રો આપણને રાહત મળશે. 39 40 ડિગ્રી સુધી તાપમાન છે એ ખાસ કરીને જોવા મળશે, પરંતુ પવનની ઝડપ વધારે હોવાને કારણે ઝડપથી મિત્રો થઈ જશે. અહીંયા સીધું મંગળવારે 26 તારીખે તાપમાન જોઈ શકો છો, 40 ડિગ્રી તાપમાન, સમગ્ર ગુજરાતની અંદર 40 ડિગ્રી તાપમાન. અને બુધવારનું તાપમાન તો મિત્રો તમે જોઈ શકો છો, 41 ડિગ્રી તાપમાન અહીંયા બતાવી રહ્યા છે. વડોદરા 41, અમદાવાદ 41, રાજકોટ 41, હળવદ 41, એટલે કે ભારે ગરમીના સંકેત પણ મિત્રો અહીંયા મળી રહ્યા છે. તો આગામી સમયની અંદર ભારે ગરમી એટલે કે ઉનાળા માટે, હીટવેવ માટે મિત્રો ખાસ કરીને લોકોને શેકાવા માટે તૈયાર રહેવું પડશે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.